કુંભમુનિ બોલ્યા, હે મહાબુદ્ધિમાન નિષ્પાપ રાજા, જડ પદાર્થોથી લઈ અહંકાર સુધીના દેખાતા પદાર્થો તમે નથી, તો પછી તમે કોણ છો? શિખિધ્વજ રાજા બોલ્યો, હે વિદ્વાનોમાં ઉત્તમ દેવપુત્ર!
હા, હવે આ જે પોતે જ અનંત શુદ્ધ ચિદાકાશ છે, તો એમાં જે અહંકાર કાંઈ નથી, તો આજનું વેદાંતને બ્રહ્મજ્ઞાન ક્યાં ભૂલ કરે છે કે એ અહમને બ્રહ્મ કહે છે, અહમ બ્રહ્માસ્મિ. એ અહમ કાઢી નાખે તો બ્રહ્મમાં અહમ બ્રહ્માસ્મિ કહેવા પણ નથી. એટલે બ્રહ્મ અનંત વ્યાપક સમાન પૂર્ણ એકરૂપ, બ્રહ્મ અનંત વ્યાપક અવૈયક્તિક સાર્વત્રિક. અહીંયા જે વ્યક્તિ અહમથી વ્યક્તિ કહેવાય છે, એક અસ્તિત્વ વ્યક્તિત્વ વગરનું અને કેન્દ્ર વિનાનું અનંત, તો એ જે અહમ છે જે નથી એમ, એટલે જે ત્યાં બીજો બધો ત્યાગ કરે પછી અહંકારનો ત્યાગ કરે, ચિત્તનો ત્યાગ કરે, તો એ જે નથી એનો ત્યાગ કરવાને બદલે, એટલે નથી એમ સમજવા કે જાણવાને બદલે એને બ્રહ્મ કહે છે. એટલે શૂન્યતા લાગે છે. એટલે બ્રહ્મ તો અનંત પૂર્ણ છે, અખંડ સચ્ચિદાનંદ, એમાં શૂન્યતા લાગે જ નહીં. એટલે નથી એ અહમને બ્રહ્મ કહે છે એટલે શૂન્યતા લાગે છે. અને બ્રહ્મ છે એ જ રહ્યું છે, એ તો અનંત પૂર્ણ જ છે, પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ. એટલે જે અહમ નથી એ કાંઈ નથી એવું અહમ એવું માનવાથી બ્રહ્મ અનુભવાતું નથી. અને જે પૂર્ણ બ્રહ્મ અનંત તેજઘન અનંત ચિદઘન અને પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ, તો એ હું કાંઈ નથી, તો એ તો પોતે પોતાનો અનુભવ, એટલે અનુભવ કહેવા પણ નથી. અને પોતે અનંત તેજઘન અનંત ચિદઘન છે જ, અખંડ સચ્ચિદાનંદ છે જ, અને અસત જડ નિરાનંદ છે જ નહીં. હું નથી, જગત નથી, એટલે એના અસત જડ નિરાનંદ છે જ નહીં, અને પોતે જ છે, એટલે પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ જ છે કેવળ. એને ક્લિયર? અને.